વહુ, બેગ લઈને ચો જાય છે?
મમ્મી, હું આ ઘર બાર બધું છોડીને જઉં છું.
વહુ, તું તારું વિચારું છું, તું ઘર છોડીને જાય તો ભાઈ અમારું શું થશે?
મમ્મી, મેં પણ વિચાર્યું નહોતું કે હું તમારાથી અલગ રહીશ, પણ તમારા વર્તનના કારણે મારે જુદું રહેવા જવું પડે છે.
વહુ, અમે મેં શું કર્યું?
<laughs> તમે શું કર્યું? ઊભા રહો, હું તમને કહું કે તમે શું કર્યું. આમે તમને તમારી ભૂલ તો કોઈ દેખાતી નથી. અહીંયા રોજ દરરોજ મને એવું કહેવામાં આવે છે કે તારું ઘર છે, પણ મને છે ને પારકી હોવાનો અહેસાસ કરાવવામાં આવે છે. મમ્મી, અહીંયા હું છે ને એક પણ વસ્તુ મારી પસંદની લાવી નથી શકતી, અહીંયા સુધી કે ખાવાનું પણ મારી પસંદનું નથી બનાવી શકતી. અને જ્યારે પણ આ ઘરમાં કોઈ નિર્ણય લેવાનો હોય ને ત્યારે તમે લોકો તો મને બાજુમાં કરી દો છો, જાણે કે હું આ ઘરમાં છું જ નહીં. અને તમારો છોકરો બે મિનિટ મારી જોડે હસીને વાત કરી લે ને તો તમને તો ગુસ્સો આવી જાય છે. અને અમારે ક્યાંય બહાર જવું હોય ને તો એ પહેલા તો તમે બહાર જતા રહો છો, અને અમારે બહાર જવાનું હોય ને તો એ પહેલા તો તમારી રજા લેવી પડે છે. અને મમ્મી, હું આમની કોઈ ભૂલ કાઢતી નથી. ઘણીવાર એવું થાય છે ને કે આપણા સાસુઓના ઝઘડામાં છે ને એ પોતે વચ્ચે પીસાય છે, અને જો એ તમારા દીકરા છે ને તો મારા પણ પતિ છે.
વહુ, તારી વાત સાચી છે, મારી ભૂલ છે, હવે એવું નહીં થાય, તું જઈશ નહીં એમાં.